નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 7 September 2024ને શનિવારના રોજ આજની કપાસની આવક વિશે વાત કરી તો ભારી માપ જોઈ શકો છો. આજે 80 ભારીની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ વાહનો વિશે વાત કરી તો 3 વાહનો આવેલા છે, જે અત્યારે હાલ વરસાદના લીધે આપ જોઈ શકો છો પાછા છાપરાની અંદર લેવામાં આવેલા છે. 3 વાહનો છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. ધન્યવાદ.
એના 16 21.
એમાંય તે જો કોક દાણો છે, જો આ રહ્યું. આ પણ છે તો પછી પાછું મારે ગોતવું જ.
14 21 રે બા ઓછા ની હરખી ગલાલ. 14 21 માં લોકો રામા મારો.
1421 રૂપિયા ભાવ છે. સુપર એક નંબર કપાસ છે, પણ થોડુંક આ જોઈ શકો છો આ પ્રકારનો માલ છે એટલે થોડોક હરાજી પાછી પડી. 1421 રૂપિયા ભાવ થયો આનો.
12 1. 12 1 માં લઈ રામા.
1201 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સી ગ્રેડ કપાસ છે. 1201 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટીનો માલ છે. 1201 રૂપિયા ભાવ થયો.
હા,
ઘઉંની યુટિલિટી લોકડાઉનમાં ઘઉંની યુટિલિટી ખાલી કરી લાલાએ અમારે.
16 11.
કાંઈ ઘટે નહીં એમાં.
16 21 26 31 36 41 43 51 56. 16 ને 56 માં લઈ રામામાં.
1656 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ છે. જોઈ શકો છો ક્વોલિટી તમે. 1656 રૂપિયા ભાવ થયો.
થાકી ગયા બિચારા કરતા.
1656 રૂપિયા.
હલે 61 71 81 91 15 1.
હાલો હારું.
હલવું 11 15 11 માં લઈ એમ જેમ.
1511 રૂપિયા ભાવ થયો છે. બી ગ્રેડ કપાસ છે. 1511 રૂપિયામાં વેચાણો માલ.
51 56.
હાલો.
61.
હાલો હાલો.
16 ને 61 માં લઈ ગઈ એમ જેમ હાલા રામામાં.
1661 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ હો, કાંઈ ઘટે નહીં. પટોળિયા દરમાં વેચાણો છે. વડિયા ગામનો છે કપાસ. 1661 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ.
41. તું મુખ માથે કેટલી ભારી? 51 61 71 81 15 81 51 16 1 16 1 માં લઈ ગઈ એમ રામા.
1601 રૂપિયા ભાવ થયો છે. એ ગ્રેડ કપાસ છે. 1601 રૂપિયા ભાવ થયો.
31 32 31 41 42 51, 56, 1656માં લઈ ગ્રામ.
1656 રૂપિયા ભાવ થયો છે. સુપર એ ગ્રેડ કપાસ 1656 રૂપિયામાં વેચાણો.
48, 51, 56, 61, 60, 71, 1671માં લખ રામા.
1671 રૂપિયા ભાવ થયો છે. સુપર વન નંબર ક્વોલિટી 1671 રૂપિયામાં વેચાણો છે. એક નંબર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવો માલ. 1671 રૂપિયા ભાવ થયો છે.
26, 45, 46, 51, 56.
સુપર સુપર નવા ગામ કઈ ઘટે.
1656માં લખ રામા.
1656 રૂપિયા ભાવ થયો છે. એક રેટ કપાસ છે, 1656 રૂપિયામાં વેચાણો, 1656 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજે ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરીએ તો 1671 રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ બોલાયો છે. આ રાબેતા મુજબ જ આજે પણ બજાર જોવા મળેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.